નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર તાલુકાના ડેરીયાવાડા રૂની પ્રાથમિક શાળામાં બાળકને ઢોરમાર મારતા શિક્ષક કે શિક્ષક જગતમાં લાંછન લાગે તે રીતે ત્રીજા ધોરણમાં ભણતા બાળકને માર મારતા આવા શિક્ષકને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. ઉપરથી આ શિક્ષક દ્વારા નાના બાળકને ધાક ધમકી આપવી એ પણ મોટો ગુનો છે. જ્યારે બાળક ઘરે ગયો અને તેના પિતાને વાત કરતા તાત્કાલિક બાળકને લઈને સરકારી હોસ્પિટલમાં ગયા, જ્યાં બાળકના પેશાબ પણ બંધ થઈ ગયો હતો. ત્યારબાદ બાળકના પિતાએ સરકારી દવાખાનામાં જોતા બાળકના ગાલ તેમજ પીઠ ઉપર નિશાનો દેખાયા હતા. બાળકને જો કંઈ થયું હોત તો કોણ જવાબદાર? જેને લઈ બાળકના પિતાએ તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ ભાભરના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના ફોન ઉપર વાત કરતા બંને જણાએ કહ્યું કે બાળકને ન્યાય અપાવીશું. એની જગ્યાએ આવા સાંસદ અને ધારાસભ્યએ રૂઢિ શિક્ષક સામે કડક કાર્યવાહી તેમજ સસ્પેન્ડ કરવાની તજવીજ કરવાની હતી, જેથી ભવિષ્યમાં બાળકોને આવો મારું ન મારે અને શિક્ષણ જગતમાં લાંછન ન લાગે. એવા શિક્ષકને જેનું નામ બતાવે છે, તેમ છતાં પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને આવા શિક્ષકને તાત્કાલિક અસરથી છૂટા કરવા જોઈએ. જે શિક્ષકે બાળકને પણ ધમકી આપી છે, જે તે પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક અસરથી એફઆરઆઈ કરીને કડક કાર્યવાહી કરવી જોઈએ. જો આ રીતે શિક્ષકો નાના બાળકોને ઢોરમાર મારશે તો બાળક નિશાળે જતા ગભરાશે. બાળક એક શિક્ષિકાને શિક્ષક બે નામ, જે શિક્ષિકાની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. જે બાળક બે શિક્ષકનું નામ બોલે છે, વાલી તેમજ બાળક શું બોલે છે ધ્યાનથી સાંભળો. ખાસ નોંધ, ભાભરના દેડિયાપાડા રૂની પ્રાથમિક શાળામાં શિક્ષક ત્રીજા ધોરણમાં ભણતા બાળકને ઢોરમાર મારી શિક્ષક જગતમાં લાંછન લાગે તેવી ઘટના બનાસકાંઠા જિલ્લામાં બનવા પામી છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, Abhi crime news, Bhabhar.
આ જે ઘટના બની કાલે સોમવારની બની છે અને જે આખા ગુજરાતની અંદર એક શિક્ષણને લાંછન લાગે એવું કામ આ એક શિક્ષકે કર્યું છે. એક નાના ભૂલકાં એટલે ત્રીજા ધોરણમાં ભણતું બાળક, એ 8 વર્ષનું બાળકને હોશિયાર છે છતાં એના અક્ષર બરોબર ના આવતા શિક્ષકે ઢોરમાર માર્યો છે અને કાલી ફરિયાદ દાખલ કરી હતી, એમને ધાક ધમકી આપી છે. આખી રાત છોકરો ઊંઘ્યો નથી અને એને પેશાબ પણ થતો નહોતો, એટલે સરકારી હોસ્પિટલમાં અત્યારે દાખલ કરેલું છે. અમને મળતી માહિતી મુજબ આપણા એમપી ગેનીબેન ઠાકોરનો પણ ફોન આવ્યો હતો અને આપણા ધારાસભ્ય શ્રી સ્વરૂપજીનો પણ ફોન આવેલો હતો અને એમણે કહ્યું હતું કાયદેસરની જે કાર્યવાહી થતી હોય સરપંચ તમે ત્યાં જઈ અને આને સોલ્યુશન કરો અને આ બાળકને પૂરેપૂરો ન્યાય મળે એવું કરવાનું છે અને આવા શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવે એવી હું સરકારશ્રીને વિનંતી કરું છું.
શાળાએ ગયો હતો એટલે એને લેસનમાં અક્ષર બરાબર રાઇટિંગમાં ના આવે તો સાહેબે આમ ઢોર માર માર્યો હતો. પછી એને માર્યો એટલે રાતે પેશાબ કરતા બહુ દુખતું હતું. વહેલા એકી કરવા ગયો એટલે ખૂનના બે ટીપા પડ્યા. આખું કાનમૂળ બરાબરનો આખો ભરાઈ ગયું છે. મારા મોરમ હજી સુધી લોહી પણ ભરેલું છે. મારે ભાગ રાખેલો છે રૂની ડેરિયાવાળા શાળામાં ભણવા જાય છે. હું છું નાથપુરાનો બળવંતજી ભૂદરજી.